સાંતલપુરના ભારતમાલા રોડના જામવાડા રોડ પર સ્કોર્પિયો ચાલકે બાઇક સવારને ટક્કર મારતા ઈજાઓ પહોંચી. પાટણ જિલ્લાના સાંતલપુર ભારતમાલા રોડ પર શંકાસ્પદ સ્કોર્પિયો ગાડીમાં દારૂના નશાની હાલતમાં બે ઈસમો દ્વારા જામવાડા રોડ પર બાઇક સવાર પતિ પત્નીને અડફેટે લેતા ઈજાઓ પહોંચી હતી, જેમાં બાઇક ચાલકની પત્ની ગંભીર ઈજાગ્રસ્ત થતા સાંતલપુર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, પ્રાથમિક સારવાર બાદ વધુ સારવારની જરૂર જણાતા વધુ સારવાર અર્થે પાટણની ધારપુર હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનાને લઈને સાંતલપુર પોલીસે સ્કોર્પિયોમાં બેઠેલ વ્યક્તિઓ સામે ગુનો નોંધી ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, સાંતલપુર, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.